દોસ્તોને કહે છે કે ચલો હવે આપણે આ ઘઉંના દળી આવીએ જઈને.
મને તો નહીં ડરાવો તો બહુ છે. મને તો ડરાવ નહીં, મને તો મ્યાઉ મ્યાઉ કરવું છે.
પછી મરઘીબેન તો એકલા જઈ અને ઘંટીમાં જઈને લોટ દળી આવે છે. નમસ્તે, anganwadi vlog ચેનલમાં આપનું સૌનું સ્વાગત છે. આજે મારા આંગણવાડીના બાળકો કરી રહ્યા છે ત્રણ દોસ્ત વાર્તાનો અભિનય, કે જેમાં હીરવાબેન બન્યા છે મરઘી, શ્રેયાનભાઈ બન્યા છે કૂતરો અને મિતભાઈ બન્યા છે બિલાડી. તો ત્રણેય બાળકો આ ત્રણ દોસ્ત વાર્તાનો અભિનય કરશે. તો ત્રણ દોસ્ત હતા, મરઘીબેન, કૂતરાભાઈ અને બિલાડી. ત્રણેય જોડે રમતા, વાતો કરતા અને મજા કરતા. એકવાર મરઘીબેનને ઘઉંનો દાણો મળ્યો. એમની મરઘીબેનને બંને દોસ્તોને કહ્યું કે આપણે આ ઘઉંના દાણાને વાઈએ. તો કૂતરાભાઈએ કહ્યું,
ના ના, મને તો બહુ સારું છે. મને તો મ્યાઉ મ્યાઉ કરવું છે.
તો પછી મરઘીબેન કે હું જાતે જ જઈને ઘઉં વાઈ દઈશ.
ભાઈ જા ભાઈ મ્યુ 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 મ્યુ.
પછી એ તો વાવી આવે છે. પછી મરઘીબેન કહે છે કે હવે ચાલો, હવે એના પાણી પીવડાવવાનો સમય થયો.
પાણી પીવા ના, મને તો નહીં પર મને તો નહીં પાણી પીવા.
તો
મને તો મને બહુ છે. મને તો પાણી નહીં પીવા, મ્યાઉ મ્યાઉ કરવું છે.
પછી મરઘીબેન તો એકલા જઈ અને ઘઉંના એમાં પાણી પીવડાઈ આવે છે. પછી આઈને પછી કહે છે કે હવે ઘઉંના મોટા થઈ ગયા છે, હવે એને લણવાનો ટાઈમ થયો.
મને તો નહીં લડવું, મને તો મને તો બહુ કરવું છે. મને તો લડવું ને મ્યાઉ મ્યાઉ કરવું છે.
પછી મરઘીબેન તો એકલા જઈ અને ઘઉં લણી આવે છે. મરઘીબેન કહે છે કે ચલો હવે આપણા ઘઉંના કાઢવાનો સમય થઈ ગયો છે. તો કૂતરાભાઈ કહે છે,
ના ના, મને તો નહીં કાઢવો.
બિલાડીબેન કહે છે,
મને તો નહીં કાઢવો, મને મ્યાઉ મ્યાઉ કરવું છે.
એટલે મરઘીબેન તો એકલા જઈ અને ઘઉં કાઢી આવે છે. દોસ્તોને કહે છે કે ચલો હવે આપણે આ ઘઉંના દળી આવીએ જઈને.
મને તો નહીં ડરાવો તો બહુ છે. મને તો ડરાવ નહીં, મને તો મ્યાઉ મ્યાઉ કરવું છે.
પછી મરઘીબેન તો એકલા જઈ અને ઘંટીમાં જઈને લોટ દળી આવે છે. આની રોટલી બનાવીએ. તો કૂતરાભાઈ શું બોલે છે?
મને તો નહીં, મને તો નહીં રોટલી બનાવવા તો બહુ છે. મને તો રોટલી નહીં બને, મને મ્યાઉ મ્યાઉ કરવું છે.
એટલે બિલા મરઘીબેન તો એકલા લોટ બાંધે છે, પછી મસ્ત મજાની રોટલી બનાવે છે અને ઉપર ઘી ચોપડે છે. એટલે કૂતરાભાઈના બિલાડીબેનને તો સ્મેલ આવે છે, સુગંધ આવે છે.
હાય,
પછી આઈ કહે છે કે મારે બિલાડી શું કે છે?
મને મને ખાવું છે.
મારે ખાવું છે બંને. પછી મરઘી મરઘી બેન કહે છે કે તમને મળશે નહીં, કારણ કે તમે મને કોઈ મદદ કરાઈ નથી, એટલે હવે હું જ ખાઈ જઈશ.
ખાવું છે. નહીં. નહીં.
પછી પછી બંને માફી માંગે છે અને ત્રણે પછી ભેગા થઈ અને રોટલી ખાય છે.
સારી સારી ફૂલ પાછી ફૂલ પાછી આવી બાબા.